Hello guys, welcome to my new channel. તો કેમ છો બધો? ડાયરો મજામાં જ હશે. અને આ તો આજે કુશભાઈ આવી ગયા છે આપણા વ્લોગમાં. તો હવે કુશભાઈ પણ તૈયાર થઈ ગયા હશે સ્કૂલે જવા માટે. કુશ, સ્કૂલે જવાનું છે?
હા.
રાધે રાધે, રાધે રાધે.
પપ્પા શું કરે છે રિક્ષામાં બેઠા બેઠા? હમણાં કોકની ગાય અંદર હતી.
હાલ, કેમ નીણમાં?
હા, અહીંયા ઊભી હતી.
હાલો.
લાલી, આ લાલી છે, આ નીચે બેઠી ભૂરી, આ અંદર ઊભી સોનું અને ઓલી લક્ષ્મી.
એક આવું નીચે ઉતર.
જો ઓલી કાવું બેઠી. હા,
બસ આવી છે ને? બહુ કેટલી બધી ગાડી આવી ગઈ.
હજી બસ નથી આવી કુશભાઈની. હજી તો બસ આવી નથી.
મગજ છે ને.
ભાઈ દો આવી ગયા છે.
બાયણું બંધ કર્યું કુછ કરનું? ખુલ્લું છે, ખુલ્લું છે.
લગભગ એ
હા.
આ જો ગલુડિયું આવે મમ્મી.
કાઢ તો કાના એને.
પગ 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 પગ. મારા પપ્પા ઊભા જો.
હમ એ હા.
શાંતિથી ઊભી છે ગાય. હા,
હા, જાઓ, રાધે રાધે. બસ આવી ગઈ.
બસ હજી નથી આવી. આપણી ગાડી પડી છે અહીંયા, આપણી રિક્ષા અને આ બીજી ગાડી છે. આ જો અહીંયા બે ગલુડિયા મસ્તી કરે છે. અહીંયા હજી મકાઈ વાવવાની છે, એટલે કાલે ટ્રેક્ટર હલાવ્યું હતું. અને આમ આખું તળાવ છે, ઉપર જો પંખી આમ. આ અમારા દાદાઓની બધાની સમાધિઓ છે. સ્વ રણછોડ બારીસા નાનક. દાદાને બા મંદિરમાં હજી પૂજા કરે છે મહાદેવની. હનુમાન દાદા મૂછુવાળા, શીતળા માતાજી છે, સરમરિયા દાદા. જો કુશભાઈની બસ વહી ગઈ છે. મોર જોઈ શકો છો તમે આ બાજુ. કાલે મેં સાંજે વ્લોગ નથી લીધો, નકર કાલે સાંજે બધા મોર અહીંયા હતા.
ઠંડી છે જોરદારની, તમારે ત્યાં છે? કોમેન્ટ કરીને જણાવજો. જો મોર. આપણે આવી ગયા છીએ આજે ખેતર અને તમે જો તમે જોઈ શકો છો કે આપણે હવે તુવેર, આ છે વસા કાકા, આ તુવેર છે.
મારો સીન લઈશ.
આજે અહીંયા થોડુંક કામ હતું, આવા થાંભલા ખોડવાના હતા, તાર મારવાના હતા, એટલે હવે ખેતરે આવ્યા હતા. હવે આપણે આપણું કામ ધીમે ધીમે ચાલુ કરી. કોઈ કેમ ગઈ ઓલી? એ નહીં મારાવાળી, એટલે બધા આખું ખોડવું છે, એક વચ્ચે ને એક અહીંયા ને. હા
બે તૈયાર થઈને આવશું ને
હા,
એ કરશું.
કેમ બે તૈયાર થઈને?
એટલે એમ સ્પેશિયલ બ્લોગ બનાવવા.
હા હા, આપણે આવી ગયા ખેતરથી પાછા અને વાગી ગયા છે બાર ને એકાવન, એટલે કે એક વાગો આવ્યો. ને પપ્પા ને કબીર રમત કરે છે. જો છોકરીઓ છે. જીવડું જો અદાય, જીવડું પકડ્યું જો. એનાથી લાકડી, એના માપની તો લાકડી છે, એનાથી મોટી. હાલો, એક વાગો આવ્યો, હવે ઘરમાં પૂછી લે જમવાનું થઈ ગયું કે નહીં. જમવાનું થઈ ગયું?
હા,
કેટલીક વાર છે હવે?
બસ તો હા, મગની દાળ વઘાર.
મગની દાળ છે એમને.
હમ મગની દાળ, ફુલાની રોટલી.
કબીર, શિયાળાનો પવન જો.